તો દક્ષિણ ગુજરાતમાં વરસાદ બાદ ખેડૂતોને નુકસાન પહોંચ્યું છે. 15,000 એકર શેરડીના પાકમાં ભારે નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. શેરડીના પાકમાં સફેદ માખીઓનો ઉપદ્રવ અત્યારે જોવા મળી રહ્યો છે, ત્યારે ખેતી પાકોને થયેલી નુકસાનીના સર્વેની માંગ કરવામાં આવી રહી છે. સફેદ માખીથી નુકસાનનો સર્વેમાં સમાવેશ કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે ઓલપાડ, કુડસદ અને કીમ વિસ્તારોમાં ભારે નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે.
અને જે રીતે સતત વરસાદ ખાસ કરીને જુલાઈ મહિનામાં થવાને કારણે શેરડીમાં સફેદ માખીનો ભારે ઉપદ્રવ ઊભો થયો છે. લગભગ વાત કરીએ તો નવસારી, વલસાડથી માંડીને સુરત અને ભરૂચ સુધી સફેદ માખીનો ભારે ઉપદ્રવ દેખાયો છે. આને કારણે લગભગ 15,000 એકરમાં શેરડીને વિપુલ પ્રમાણમાં નુકસાન થયું છે. આવનાર દિવસોમાં કૃષિ મંત્રીને અમે વિનંતી કરી છે કે જે સફેદ માખીના ઉપદ્રવને કારણે ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે, એમને પણ આવરી લઈને ખેડૂતોને સહાય થાય, સર્વે થાય એવી અમે માંગ કરી રહ્યા છીએ.